બતાવ.
જય મુરલીધર, જય દ્વારકાધીશ મિત્રો. આવી ગયા છે આપણી ઓફિસે.
ચોવીસ લાખ.
અરે લાખોની વાતો કરે. શું છે?
ચેક આપી દઉં.
હું પેલા બે હું બે થી ચાર્જ કરું, બે લાખ ના, હું પાછળ આટલા વધી ગયા તો મેં કીધું ચોવીસ.
એક લાખ રૂપિયા આપું એટલે તને આપું એમ લઈ લેજો.
કેટલાનું છે ભાઈ? બે લાખ ચુમ્માલીસ હજાર.
ચોવીસ લાખ.
લે.
પચીસ લાખ નું ખાલી ટ્રાયપોડ છે જો. અને તમે કહો યાર ઓર્ડર, તમે કહો બે ત્રણ લાખ ના લ્યો.
એટલે આમાં કઈક હશે.
પચીસ લાખ નું ખાલી ટ્રાયપોડ છે, કેમેરા તો અલગ.
હે ને?
આવી રીતે થાય છે ભાઈ.
ઘરે મૂકવા બી આવે.
હા, એવું જ લાગે.
જઈ રહ્યા છીએ શૂટ માટે, તો શૂટમાં મળી તમને. ચાલો ગાડીમાં મળશું, કહેવાનું નહીં કે નહીં.
અમારે ત્રણ, અમારે અઢી વાગે તો પહોંચવાનું હતું ને, અઢી અહીંયા જ વાગ્યા.
પહોંચાડ દો બોલ.
શું થયું ભાઈ? શું થયું? ભૂખ લાગી છે? ઇવેન્ટમાં આવ્યા છીએ, આ ભાઈને ભૂખ લાગી છે.
પાણી પી કે ગુજારા કર રહા હું મેં.
પાણી પીને ગુજારો કરી રહ્યો છે. જો હજી વરરાજા एंड दुल्हन अभी आए नहीं है। हम लोग जा रहे हैं, खाना खाने गए थे लेकिन पकौड़ी वाला मुफ्त में दे रहा था तो हमारे बारी नहीं आई। લાગી રે લાગી રે તારી ધૂન લાગી રે. બિલકુલ ચૂપ. જયદીપભાઈ ની શૂટ કરી રહ્યા છે અત્યારે. રાતના બાર વાગ્યા છે. પાંચ વાગે તો કોઈ આવ્યું નતું, બાર વાગે એટલે આને દિવસ ઉગ્યો એવું લાગે છે. જો આ બાજુ બધું સાફ સફાઈ થઈ ગયું છે. ભાઈ તમારો થાકી રહ્યો એટલે બેઠો અહીંયા આગળ આરામ. વિદાય થઈ રહી છે. જો ઝૂમ બતાવું તમને, ઝૂમ કરીને. ઢેં. હવે એમને કહેતા કે હેલ્મેટ ને ઠેલો ખણી લો, હેલ્મેટ ને ઠેલો નહીં ખણાય ભાઈ. ઝૂમ આઉટ કરી નાખવાની. ટે ટે. રાતના એક વાગો છે. આ ભાઈને ફૂલ ફૂલ ભૂખ લાગી છે. શૂટ કરીને આવ્યા છે. વિદાય નથી થતી કે મેં આ ભાઈ જેવી તેવી રીતે વિદાય કરી આવ્યા છે છોકરીની. બ્લોગમાં જોવાની વાર જ નથી બધા.
રાતે એક વાગે બર્ગર ખાઈ લે.
જો આપણા માટે સારું, આ બરોબર આપે નહીં માં ખાતા બર્ગર, તમને ખબર હે ને?
આજે ખાવું પડશે આજે.
ના ખાય, ના ખાય, કાનો ન ખાય કોઈ દિવસ.
ખાનો જ ખાય બકા.
આ બધું જંક ફૂડ કહેવાય.
જંક ફૂડ ખાઈને જંગ લડી શકીએ.
સહી જા રહે હો.
હા, અલગ આવે છે.
ચાલો.
મારા બર્ગરની સાઈઝ બતાવ.
જો.
ये देखो.
આ જો.
तुम देखो मेरे બર્ગર की સાઈઝ.
બહુ મોટું નહીં વધારે, I think મને તો શું લાગે મને?
ખાતો દેવાંગ. દેવાંગ, મોઢામાં તો રાખ. દેવાંગ, મોઢામાં રાખ. જયદીપભાઈ ને નીકળી ગયા છે. આપણે ફૂલ પેક થઈ ગયા છીએ બોપલ જવા માટે. અવાજ થોડોક ઓછો આવતો હશે. રાતના દોઢ વાગ્યા છે. નીકળી ગયા. આપણી બાઈક પડી ગઈ અહીંયા કને. એ ભાઈ, બોપલ મૂકો હાલ ને યાર.
ઘર ભેગું થાને ભાઈ.
ચલો તો કૂતરાએ ના પાડી દીધી. આપણે ઘરે પહોંચી જઈને લાઈક, ફોલો, શેર કરી દેજો.